દેવગઢ બારીયા નગરમાં પરંપરાગત ભરાતા દશેરાના મેળાને લઈ દૈનિક ફીનો ઇજારો નવ દિવસ માટે આપતા દૈનિક ફીના નામે જાણે ઉઘાડી લૂંટ. ગ્રામ્ય વિસ્તારમાંથી શાક માર્કેટમાં પથારો કરી શાકભાજી વેચતા ખેડૂતો પાસેથી સો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયાની દૈનિક બજાર ફી ઉઘરાવતા થયો હોબાળો. નગરમાં દશેરાના મેળાને લઈને અલગ અલગ ઇજારા આપવામાં આવ્યા છે, ત્યારે નગરમાં દૈનિક ફી પાલિકા તંત્ર દ્વારા વસૂલવામાં આવે છે. ત્યારે હાલ દશેરાના મેળાને લઈને નવ દિવસ માટે દૈનિક ફીનો પણ ઇજારો આપવામાં આવ્યો છે, જેમાં પાલિકા દ્વારા વીસથી પચાસ રૂપિયાની દૈનિક ફી ઉઘરાવવામાં આવે છે. ત્યાં આ ઇજારદારના માણસો દ્વારા નગરના શાક માર્કેટમાં જ્યાં પાલિકા દ્વારા વીસ જ રૂપિયા ઉઘરાવવામાં આવે છે, તેવા શાકભાજી વેચનાર ખેડૂત વેપારીઓ પાસેથી સો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયાની બજાર ફી ઉઘરાવતા હોબાળો થયો હતો, જેને લઈ નગરના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા આ બાબતે મધ્યસ્થી કરતા પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકા પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફરીથી આ બાબતે નાના એકમો પાસેથી વ્યાજબી ફી વસૂલવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ત્યારે નગરમાં મેળાના ક્રાઇટેરિયા વિસ્તાર બહાર વેપારીઓ પાસેથી દર વર્ષે આવી રીતના મોટા પાયે ઉઘાડી લૂંટ થતી હોય તેમ જોવા મળી રહી છે. ત્યારે નગરમાં કાયમી વેપાર કરતા નાના વેપારીઓની વહારે તંત્ર આવશે કે પછી દૈનિક ફીના નામે ઉઘાડી લૂંટ ચાલુ રહેશે તે જોવાનું રહ્યું. AASHA NEWS GUJARATI report, Jabir Shukla, Devgadh Bariya.
શું નામ છે કાકી તમારું?
સીતાબેન.
સીતાબેન, કઈથી આવો છો શાકભાજી વેચવા માટે?
મોટી ખજૂરીથી.
મોટી ખજૂરીથી.
હમ.
રોજ દૈનિક ફી નગરપાલિકાવાળા ઉઘરાવે છે તો કેટલા ઉઘરાવે છે? રોજ રોજ ઉઘરાવે છે?
વીસ રૂપિયા.
અને આજે કેટલા લીધા તમારી પાસેથી?
પાંચસો.
કેટલા દિવસના લીધા એવું કંઈ કીધું તમને?
નહીં કીધું.
ખાલી પાંચસો રૂપિયા ઉઘરાયા?
હા.
પાંચસો રૂપિયાની પાવતી આપી હતી?
પાવતીથી આપી.
એમને એમ જ લીધા હતા?
હા.
પછી શું થયું?
પછી તો
પછી પાછા પૈસા આલ્યા તમને?
આલ્યા હો.
આલી દીધા ને?
હા, આલ દીધા.
તમને પાંચસો રૂપિયા લીધા તમારી પાસે, તમને પોસાય?
નહીં પોહાય.
નહીં પોસાય ને?
નહીં પોહાય.
કેટલાનું શાકભાજી રોજનું વેચો તમે?
અમે તો આજે લાવીએ અને કાલ તો બસો રૂપિયાનું વેચેલું.
શું નામ છે કાકા તમારું?
બારિયા બચુભાઈ મદન.
કયા ગામથી આવો છો?
ભડબા.
બડબાથી શાકભાજી વેચવા આવો છો?
હાજી.
હવે તમારી પાસે દૈનિક જે નગરપાલિકાવાળા પૈસા ઉઘરાવે છે, દૈનિક ફી એ કેટલી ઉઘરાવે છે રોજ?
રોજ વીસ રૂપિયા.
રોજ વીસ રૂપિયા ઉઘરાવે છે. અને આજે કેટલા લીધા તમારી પાસેથી?
હા. આજે બસો રૂપિયા હમણાં લીધા.
બસો રૂપિયા આપ્યા હતા.
હાજી.
તો તમે બસો રૂપિયા આલો તો તમને પોહાય ખરા?
હજી સાહેબ એમાં અમે થોડું સાહેબ પોહાય.
નથી પોહાતું?
હમ.
તો કેટલા લેવા જોઈએ રોજ?
રોજે જે અમારા જે અહીં પાંચ ઉપરનું અમને કદાચ પોહાય સાહેબ.
એટલે હમણાં જે વીસ રૂપિયા લેશે એ જ પોહાય ને,
હમ. હાજી સાહેબ, એ જ.
કે વધારે લે તો આલો તમે?
ના ના, વધારે કઈથી સાહેબ.
ભાઈ તમે કયા ગામથી આવો છો?
નરેશ ભુવાલ.
ભુવાલથી. આ શાકભાજી વેચો તો રોજનો કેટલો ધંધો થાય તમારે?
થાય, અહીં અહીં બેહું તો થાય હજાર પાંચસોનું.
હજાર પાંચસો રૂપિયા.
હમ.
હવે તમે દૈનિક ફી કેટલી આપો છો અહીં ગાડી રોજ? આમ બધા વીસ રૂપિયા.
વીસ રૂપિયા.
તો આજે કેટલા લીધા તમારી પાસેથી?
સો રૂપિયા લીધા.
તો સો રૂપિયા કેટલા દિવસના લીધા એવું કંઈ કીધું તમને?
ના, એવું નહીં કીધું.
કશું નથી કીધું.
આજના એટલા જ કીધા.
આજના એટલા લીધા સો રૂપિયા,
હમ બસો રૂપિયા માંગતા પણ સો રૂપિયા પેલા આજના એટલા.
બસો માંગતા હતા અને સો રૂપિયા આપ્યા. તો તમને પોસાય રોજ સો રૂપિયા લો તો તમે?
નહીં નહીં પોહાય.
એ બાબતે જેવી અમને ફરિયાદ મળી તો ચીફ ઓફિસર સાહેબને સૂચના આપીને ત્યાં સ્થળ પર ગયા અમે લોકોને. હું પોતે ગયો હતો પ્રમુખ તરીકે અને ત્યાં જોયું કે ખરેખર એક કે બે દુકાનવાળા પાસે એમને પાંચસો રૂપિયા લેખે ઉઘરાયા હતા. પછી એમને કહેવામાં આવ્યું કે ભાઈ હવે આ રીતનું ચાલશે નહીં અને જે દૈનિક બજાર ફી જે છે વીસ, પચાસ અને સો, જે ચાર દુકાન જેટલો મોટો પથારાની પાસેથી સો, પચાસ અને વીસ, અને એ સૂચના આપી એ મુજબ કાલથી એ લોકો દૈનિક ફી વસૂલશે.
રાજવી પરિવારના જે છે એ ત્યાં અનશન પર બેસી ગયા હતા કે આ ફી ઘટાડવામાં આવે, ક્યાં તો જે આ બજાર ફીમાં આવતું દશેરાના મેળામાં જે આ ક્રાઇટેરિયામાં નથી આવતું અને છતાં પણ શાકભાજીવાળા પાસેથી પૈસા લેવામાં આવે છે, એ ખરેખર શરમજનક બાબત છે. તો પાલિકા તંત્ર દ્વારા કેવા પગલાં લેવાય આ બાબતે?
પગલાંમાં જ્યારે હું ત્યાં ગયો, બા સાહેબને મળ્યો, હું ઋષિદેવીજીને, અને એમની વાત સાંભળી, એમની વેદના લોકોના હિત માટે સારી છે અને અમારા બધાની પણ એવું છે કે લોકોને કોઈ તકલીફ ના પડે, પણ એ વાસ્તવિકતા જાણી અને જે થોડો આજે જે બે દુકાનોવાળા પાસેથી વધારે વસૂલવામાં આવ્યા અને હવે કાલથી આવું ન બને તો એમની લાગણી માંગણી અને અમારું પોતાને પણ અમે પણ એવી સૂચના નથી આપી કે તમારે આડેધડ પૈસા ઉઘરાવવાના, પણ એનો યોગ્ય રસ્તો લેખિતમાં અમે લોકોએ નોટિંગ આપીને આપી દીધું છે કે ભાઈ વીસ, પચાસ અને સો એનાથી વધારે શાકભાજીવાળા પાસે નહીં ઉઘરાવા.
પાલિકામાં જે પાણીપુરીની લારી છે કાયમી ઊભી રહેતી હોય છે, જે મેળા સિવાયની ઊભી રહેતી રેગ્યુલર છે, એમની પાસે પણ બહુ મોટી રકમ વસૂલવામાં આવે છે. તો એવા નાના નાના જે છે કે જે રોજ કમાઈને રોજ ખાતા હોય એવા વેપારીઓ પાસેથી મોટી રકમ ઉઘરાવશે તો એમને શું શું આવકનો સ્ત્રોત રહેશે?
હવે બે વસ્તુ છે એમાં કે એક તો સાત લાખ રૂપિયામાં નિયમ મુજબ જે ટેન્ડર આપવાનું થાય એ પૈસા નગરપાલિકામાં જમા થાય છે, એ પણ નગરના હિત માટે જ વપરાવાના છે. હવે જેને ટેન્ડર આપ્યું છે એ પણ આજે બે પૈસા કમાવાની આશા રાખે, એટલે આમ અમે એમને એક માણસાઈની દ્રષ્ટિ, વેપારીની દ્રષ્ટિથી કીધું છે કે જેટલું યોગ્ય બને એ રીતના થોડું તમે તમારું મેનેજ કરીને એ રીતની ફી ઉઘરાવજો કે જેથી કરીને બધાને પોસાઈ રહે.
પણ આ તો જાણે ઉઘાડી લૂંટ ચાલતી હોય એવું જોવાઈ રહ્યું છે.
હા, એ આજની વાત જોઈએ તો હું એ બાબતથી સંમત છું કે થોડુંક મિસ શું કે મિસમેનેજ થયું છે ને આવું ન થવું ના થવું જોઈએ, પણ હવે કાલથી નહીં બને આવું.